બાવળા તાલુકાના મેમર ગામ નજીક બગોદરા વટામણ હાઈવે પર આવેલ ગ્રોથ પાથ નામની કંપનીમાં એક વ્યક્તિ દ્વારા આપઘાત કર્યાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, આકાશ કુમાર ગોરધનભાઈ નામના વ્યક્તિએ ગળે ફાંસો ખાઈ જીવન અંત્ય કર્યું હોવાની વિગતો સામે આવી છે. મૃતક ઉત્તર પ્રદેશ યુપીનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ બગોદરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહને કબજામાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે અને સમગ્ર ઘટનાની વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં લોકોના ટોળા ઉમટી પડ્યા, જેને કારણે સ્થળ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વધુ વિગત પોલીસ તપાસ બાદ બહાર આવશે. રિપોર્ટ નરોત્તમ મકવાણા.
મારા સેકન્ડ હતું ને, આ બતાવો. હા.
ખોલો સાહેબ. તમે ગાડી તમે લઈને આવ્યા? દરવાજો ખોલો સાહેબ, ખોલો.